જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ રાશિફળના કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ અને આજે ષષ્ઠી તિથિ એટલે કે સ્કંદ ષષ્ઠીનો દિવસ છે, એટલે સ્કંદ મહારાજના જન્મનો દિવસ કહેવાય છે અને ખાસ કરીને એ ષષ્ઠી તિથિ આજે રહેશે એટલે છઠ્ઠું નોરતું કહેવાશે. પહેલાં આપણે નવરાત્રિની વાત પણ કરીશું, તમને રાશિફળની વાત કરીશું, તમારે કોઈ સવાલ હોય એનો જવાબ પણ આપીશું અને તમને કોઈ સવાલ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. ફોન નંબર નીચે આપેલો છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલા આપણે માતાના સ્તુતિથી. ઓમ અક્ષસ્ત્રક પરશુમ ગદેશ કુલિશમ પદ્મમ ધનુષ્કુંડિકામ દંડમ સક્તમસીમ ચ ચર્મજલજમ ઘંટાસુરાભાજનમ શૂલમ પાસુસુદર્શને ચ દધતિમ હસ્તે પ્રસન્નાનનામ સેવે સૌરિમર્દની મહાલક્ષ્મી સરોજસ્થિતામ. માતાના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1946, બી સંવત 2550. તારીખની વાત કરીએ તો આપણે આજે 14મી એપ્રિલ 2024 રવિવારનો દિવસ છે. આસો સુદ આજે છઠ તિથિ છે 12:06 સુધી અને ત્યારબાદ સપ્તમી તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે આરદ્રા રહેશે રાતના 1:35 સુધી, ત્યારબાદ પુનર્વસ નક્ષત્રની શરૂઆત થશે. આજે યોગ અતિગંડ રહેશે જે 23:32 સુધી રહેશે, ત્યારબાદ સુકર્મા યોગની શરૂઆત થશે. કરણ આજે તૈતિલ છે 11:46 સુધી અને ત્યારબાદ ગરકરણ રહેશે 23:54 સુધી અને ત્યારબાદ વણિજ કરણની શરૂઆત થશે. આજે રાશિ મિથુન રહેશે એટલે ક છ ઘ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મ લેશે તેમનું, જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તેના પર માતા અંબિકાની કૃપા વરસે અને તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને, માતા રાનીને પ્રાર્થના. દર્શક મિત્રો, રાહુકાળ છે આજે 17:10 સાંજથી અને 18:45 સાંજ સુધી. રાહુકાળમાં શુભ કામ કોઈ કરવામાં આવતું નથી. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈએ આજનો rashifal. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલા મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો આજના દિવસે મન અને વચનથી તમને સારો લાભ મળી રહ્યો હોય, પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહે, સાથીઓનો સાથ સહકાર તમને મળે, જે લોકોની સાથે તમે બિઝનેસ કે વ્યાપાર કરો છો એમની સાથે પણ સફળતા મળે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ રહે છે. વિદેશ યાત્રા વગેરે જવામાં પણ સફળતા મળશે. સાથે કદાચ તમે કંઈક નવું કામ કરવા માંગતા હો તો એમાં પણ તમને સફળતા મળશે. હા, ભાગ્ય તમારો સાથ આપશે, એટલે કે નોકરી વગેરેમાં પ્રમોશન, વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા એ તમને મળી શકે છે. આજના દિવસે તમારે ઉતાવળ કરવી જરૂરી નથી અને કોઈ પણ વ્યક્તિ સાથે ખોટા સંબંધમાં આવી જઈ અને ખોટું કામ કરવાની જરૂર નથી. મિત્રો, આંધળો વિશ્વાસ કરવો નહીં, વ્યસનથી તમે દૂર રહો એ તમારા માટે જરૂરી છે. ઉપાય તરીકે આજે તમારે દેવી માના મંદિરમાં જઈ નારિયેલ અને ચુનરીનો અને પ્રસાદ ચડાવી માતાની સેવા કરી તમે ઘરે પાછા ફરશો તો તમારા માટે ઉત્તમ અને સારો દિવસ રહેશે. હવે આપણે જોઈશું વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજે કોઈક ધાર્મિક પ્રસંગ તમારા ઘરે બની શકે, કોઈ ધાર્મિક ક્રિયાઓ પણ થઈ શકે, જે તમે ધર્મ માટે આસ્થા રાખતા હોય એવું કામ કંઈક થઈ શકે છે. જમીન મકાનના સંબંધી જે પ્રશ્નો હતા એ પ્રશ્નોનો ઉકેલ આવતો દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા જે તમારા મગજમાં હતી એ ચિંતામાં રાહત મળશે. એટલે કે જો શરીર બગડેલું હોય તો એમાં અત્યારે તમને રાહત મળે એવું દેખાય છે. જેના ઉપર તમને યકીન અથવા તો વિશ્વાસ હતો એ વ્યક્તિઓથી બહુ લાભ મળે એવો નથી દેખાતો, પરંતુ ક્યાંક પ્રાપ્તિ એટલે કે કોઈક જૂની વસ્તુ જે તમારી અટકી ગઈ હોય એ પરત મળે એવા સંકેતો આજે ગ્રહો આપે છે. ઉપાય તરીકે આજે માતાના મંદિરમાં જઈ શ્રીફળ અર્પણ કરી, લાલ પુષ્પ અથવા તો કમળનું પુષ્પ માતા રાનીને અર્પણ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ મિથુન રાશિ, ક છ ખ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. મિત્રો, તમારી નોકરી વગેરે હશે તો એમાં પ્રમોશન મળવાની સંભાવના તો દેખાઈ રહી છે. સાથે સાથે તમને કંઈક નવું કાર્ય કરવાની પણ પ્રેરણા મળી રહી છે. તમે કંઈક નવા કાર્યમાં આગળ વધી શકશો.
સંતાન પ્રાપ્તિનો યોગ પણ સારો બની રહ્યો છે અને શેર બજાર કે અન્ય બજારોમાં જો નાણાં ફસાયા હોય તો એ પણ તમારા પરત આવે અથવા નીકળી જાય એવા સંજોગો દેખાઈ રહ્યા છે. વિદેશ યાત્રા અથવા અભ્યાસ માટે ક્યાંક બહાર જવું હોય તો એ યોગ પણ તમારો સારો છે અને લગ્ન વગેરેની વાતો જો અટકી ગઈ હોય તો એ વાતો પુનઃ પ્રારંભ થાય અને લગ્ન તમારા થઈ શકે છે. લગ્ન જીવનમાં પણ શાંતિ રહેશે. શું કરશો તમે? તો આજે ચણાની દાળ, ગોળ અને હળદરનો પાવડર દેવી માના મંદિરમાં અર્પણ કરો અને ઘરે ઘી અને તેલનો દીવો પ્રગટાવો, જેની અંદર 5 લવિંગ અને એલચી જરૂર નાખજો. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ, ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા કુટુંબ પરિવાર સાથેના સંબંધો સારા દેખાય છે. કામકાજમાં પણ સફળતા મળશે. આર્થિક રીતે સ્થિતિ સારી અને સુંદર દેખાય છે. જમીન અને મકાનના કેટલાક પ્રશ્નો તમારા છે જેનું સોલ્યુશન આવી રહ્યું છે. માતા સાથેના જે સંબંધો બગડ્યા હતા એ સંબંધો પુનઃ સ્થાપિત થાય એવા સંજોગો દેખાઈ રહ્યા છે. કદાચ વાહન વગેરે ચલાવતા હો તો જરા સાવધાન જરૂરથી રહેજો અને બીમારીમાં પણ તમને રાહત મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. જે જૂની બીમારી હોય એમાં પણ તમને રાહત અવશ્ય મળશે. કોઈ પણ બાબતને લઈને ઉતાવળ કરવાની જરૂર નથી અને મિત્રો, વ્યસનથી દૂર રહેવાની ખાસ જરૂર છે. આજે ઉપાય તરીકે તમારે દેવી માના મંદિરમાં જવું, તેને પુષ્પમાલા અર્પણ કરવી અને ઘરે ઘીનો દીવો માતા માટે જરૂર પ્રગટાવો, તેમાં 5 એલચી જરૂર નાખજો. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે સિંહ રાશિ, મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે જો ધ્યાન ધરીએ તો ભાગ્ય તમારું સાથ આપતું હોય એવું લાગે છે અને ભાગ્યાધારિત ગ્રહો તમારા માટે મદદરૂપ થાય એવા સંકેતો આપી રહ્યા છે. શારીરિક જે વ્યાધિ હતી અથવા ચિંતા હતી અથવા ટેન્શન હતું એમાં તમને રાહત મળશે. ખાસ તમારા જે ઘરના માણસો હોય, જે મેમ્બર્સ હોય, એમની વચ્ચેના સંબંધો પણ તમારા સારા રહેશે. નોકરી વગેરેમાં પ્રમોશન અથવા તો ક્યાંક તમારે ટ્રાન્સફર વગેરેના જે પ્લાનિંગ હતા એની અંદર તમને સફળતા સારી પ્રાપ્ત થાય એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે અને અથવા તો સંતાનના કેરિયર અંગે અથવા તો સંતાન અંગે કોઈ પણ ચિંતા તમારા મગજમાં હોય તો એનું કંઈક સારું સોલ્યુશન આજે આવે એવા સંકેતો દેખાઈ રહ્યા છે.
તેના માટે કરવું શું? તો તમારે આજે કોઈ એક ગરીબને ભોજન કરાવો અને દેવી માના મંદિરમાં ઘી અને ગોળનો નિવેદ ધરાવો. એનાથી તમારો દિવસ સારો અને શુભ જશે. હવે આપણે જોઈશું દર્શક મિત્રો કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો સ્વાસ્થ્ય થોડો ગડબડ હોય એવી સંભાવના બની રહી છે. જેને તમે તમારો સમજતા હતા એની સાથે થોડા વાદ વિવાદ થતા હોય એવું પણ લાગે છે. ખર્ચનો વ્યય થઈ રહ્યો છે એટલે નાણાંનો અપવ્યય થવાની સંપૂર્ણપણે સંભાવના દેખાઈ રહી છે. ખોટા ડંફાસમાં આવી જઈ ખોટા ખર્ચા કરવાની કોઈ જરૂર લાગતી નથી. આજે મિત્રો કદાચ તમારા નોકરી વગેરેમાં તમને સફળતા સારી મળે. વ્યાપારીઓ માટે થોડું સહન કરવું પડે એવું પણ બની શકે છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવું. આજના દિવસે વ્યસનથી બિલકુલ દૂર રહેજો. ખાસ કરીને કોઈની જામીનગીરી લેવાની જરૂર લાગતી નથી, ખાસ એમાં પણ પૈસા બાબતની. તો દર્શક મિત્રો, આજના દિવસે તમારે દેવી માના મંદિરમાં જઈ તમારા ઘેર ઘી અને તેલનો દીવો પ્રગટાવો અને દેવી માના મંદિરમાં તમારે તેલનું દાન કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું દર્શક મિત્રો tula rashi. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો દેખાઈ રહ્યો છે. તમારા પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા છે. શારીરિક જે વ્યાધિ કે પીડા હતી એમાં તમને રાહત મળશે. ખાસ ખર્ચનું પ્રમાણ પણ તમારું વધતું હોય એવું લાગે છે. આવકના સોર્સિસ પણ તમારા સારા દેખાય છે. કદાચ નોકરીમાં પ્રમોશન વગેરે મળે એવી સંભાવના પણ બને છે અને લગ્ન વગેરેની વાતો અટકી ગઈ હોય તે પણ થશે. ધાર્મિક પ્રસંગ ઘરે બને એવી સંભાવના છે. સંતાન અંગેની ચિંતામાં રાહત મળશે. શું કરશો તમે? તો આજે તમારે ચણાની દાળ, ગોળ અને હળદર પાવડર દેવી માના મંદિરમાં અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. હવે દર્શક મિત્રો જોઈએ વૃશ્ચિક રાશિ ના ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એ યથાવત દેખાય છે. ખર્ચનું પ્રમાણ તમારું પણ વધી રહ્યું છે. નાણાકીય લેવડ દેવડ કરતા હો તો જરા દૂર રહેજો, એ તમારા માટે સમય અનુકૂળ નથી કહેવાતો. અને ખાસ કરીને કોઈ ખોટા માણસોની સાથે સંબંધ કે વ્યવહારમાં તમે ફસાઈ ના જાઓ એની કાળજી રાખજો. કાયદા વિરુદ્ધનું કોઈ કામ આવે છે તો એમાં બિલકુલ તમે સાથ સહકાર ન આપશો.
મિત્રો, આજે એક વાત યાદ રાખજો કે કોઈ કદી શક્ય છે કે કોઈ તમને ખોટા રસ્તે લઈ જાય, તો એ રસ્તાથી દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરજો, એની અંદર 5 લવિંગ નાખજો અને દેવી માના ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડાય મંત્રનો જાપ કરી ફળનું દાન કોઈ બી દેવી માના મંદિરમાં કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ સારો છે. વિદેશ યાત્રા વગેરેના જે કાર્યો હતા એમાં તમને સફળતા મળતી હોય એમ લાગે છે. ભાગ્ય તમારું સાથ આપે એવા સંકેતો છે. આવકના સોર્સિસ પણ દેખાઈ રહ્યા છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. જૂના પ્રેમી અથવા મિત્રો ફરીથી તમને મળે અને તમારા માટે સારું રહે એવું દેખાઈ રહ્યું છે. તમારા કામકાજમાં જરા ઉતાવળ કરવાની જરૂર નથી અને ખાસ કરીને સમજી વિચારીને કામ કરવું જરૂરી છે. શું કરશો તમે? તો આજે તમારે દેવીના મંદિરમાં ચુનરી શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ તમારો રહેશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહો ગોચરોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો તમારા માતાનું સ્વાસ્થ્ય થોડું નાસાજ હોય એવું લાગે છે. માતા અને પિતા વચ્ચેના જે સંબંધો બગડ્યા હતા એ સુધરી જાય એવા સંકેતો પણ છે. નવી જમીનની કે મકાનની ખરીદી તમે કરો એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને નાની મોટી યાત્રા પર પણ જવાનું થઈ શકે છે. વાહન વગેરે ચલાવતા જરૂર સાવધાની રાખજો મિત્રો, અને ખાસ કરીને આવક કરતાં જાવકમાં વધારો ન થાય એ ધ્યાન રાખજો, કારણ કે જાવક વધે છે અને ઉછીના પૈસા આપવાનું કામ ન કરતા. ખાસ તમારા ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે દર્શક મિત્રો, આપણે જોઈશું કુંભ રાશિ. ગ શ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ સારી દેખાય છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુક્તિ તમારે ધ્યાનમાં રાખવું. કોઈ ખોટા માણસોથી ભટકાઈ જઈને ખોટું કામ ન થઈ જાય એની કાળજી જરૂર લેજો. પરાક્રમ તમારું સાથ આપી રહ્યું છે, ભાગ્ય પણ તમને સાથ આપશે. પતિ પત્નીનો સંબંધ પણ રહેશે. લગ્ન વગેરેની વાતો નહીં થતી હોય તો એ ચાલુ થશે.
સંતાન અંગેની જે ચિંતા છે એ ચિંતા તમારી દૂર થશે. વિદેશ યાત્રામાં પણ સફળતા મળશે. શું કરશો તો વ્યસનથી મિત્રો જરા દૂર રહેવાની જરૂર છે અને દેવી માના મંદિરમાં પુષ્પ અર્પણ કરી, ફૂલ અને ફલ અર્પણ કરી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ, દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે ધન ભવનની સ્થિતિ સારી દેખાય છે. પૈસો તમારો બચે એવી સ્થિતિ તો દેખાઈ રહી છે, પરંતુ નાણાંનો વ્યય પણ એટલો જ થઈ રહ્યો છે. જેના ઉપર તમે વિશ્વાસ કર્યો છે કદાચ એનાથી તમને દગો મળે એવી સંભાવના છે. આવક કરતા જાવકમાં પણ વધારો થઈ રહ્યો છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. જો કોઈ તમને ખોટા રસ્તે લઈ જતો હોય તો તમારે જવાની પણ જરૂર નથી. પણ ખાસ કરીને જે બીમારી હતી, બીમારીમાં તમને રાહત મળી રહે છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના પણ દેખાઈ રહી છે અને નાણાકીય લેવડ દેવડમાં જરા સાવધાન તમારે પણ રહેવાનું છે. શું કરશો તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો. ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચે મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. મિત્રો, આ તો જોયું આપણે આજનું rashifal. ચાલો હવે આપણે જોઈ લઈએ આજની ટિપ્સ વિશે. આજે માતાનું છઠ્ઠું નોરતું છે. છઠ્ઠું એટલે કે કાત્યાયની માતાનું નોરતું કહેવાય, એટલે કે કાત્યાયની માતાનો પ્રાદુર્ભાવ આજે થયો. કત નામના ઋષિને ત્યાં, એમના પુત્રને ત્યાં માતા પ્રગટ થઈ અને કાત્યાયની કહેવાય. એટલે પોતે એને પુત્રી તરીકે માગ્યા, એટલે માતાએ પોતે અવતરણ ધારણ કર્યું અને ત્યાં પ્રવેશ કરે છે. જે લોકોના છોકરીઓના લગ્ન ન થતા હોય એના માટે માતા કાત્યાયનીનો પ્રયોગ બહુ સારો છે. કાત્યાયની માતાની પૂજા કરવી, કાત્યાયની માતાનો પ્રયોગ કરવો અને એના માટે તમે આ ખૂબ જરૂરી છે કે કાત્યાયની માતાની આરાધના કરવાથી તમારા લગ્ન જીવન ઝડપથી પૂરું થાય છે અને લગ્ન તરત થઈ જતા હોય છે. જેને લગ્નમાં વિલંબ થતો હોય એ લોકોએ ખાસ કરીને આ પ્રયોગ કરવો જોઈએ. કાત્યાયની માતા માટે કહેવાય છે કે જે શરીરની અંદર કોઈ પેટનો વિકાર હોય, તમારે પિત્તનો વિકાર હોય, માથા દુખવાનો વિકાર હોય, માથું દુખતું હોય, તો એવા વખતે તમારે કાત્યાયની માતાનું પૂજન કરવાથી આપણને ફેર પડે છે, ફાયદો થાય છે.
શું કરશો તો એના માટે એક પાજોટ લેવાનું, લાલ કપડા પર ચોખાની તમારે ઢગલી કરવાની 9, સોપારી સિક્કા એ તો મૂકવાના જ આપણે રેગ્યુલર મૂકીએ છીએ. એ રીતે એને અબીર ગુલાલ કંકુ ચોખા ચંદનથી પૂજન કરવાનું. સાથે સાથે તમારે મીઠાઈ તો ભોગમાં ધરાવવાનું છે. ઘી અને ગોળની બનેલી મીઠાઈ જે સેવ આવે છે ગોળની બનેલી, એ ખાસ એનો ઉપયોગ માતાને માટે કરવામાં આવે છે અને વધારે ગમે છે. ખાસ કરીને બેસનના લાડુ પણ તમે મોતીચૂરના લાડુ કે બુંદીના લાડુ, મોહનથાળ વગેરે પણ તમે માતાને ધરાવી શકો છો. એ એનો પ્રસાદ છે. આ રીતે માતાની પૂજા કરી અને ત્યારબાદ તમારે ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રનો જાપ કરવો. ત્યારબાદ ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડા વિચ્ચેની 3 માળા કરવી. ત્યારબાદ ઓમ ઐં હ્રીં ક્લીં કાત્યાયની દેવ્યય નમઃ એ મંત્રની પણ તમારે 3 કે 9 માળા કરવી. જેટલી માળા થાય એટલી સારી, પણ રોજ એટલી જ માળા કરવી જેટલી પહેલા દાડે કરો. અને એ પ્રમાણે બીજો એક મંત્ર ભી છે, કાત્યાયની મહામાઈ મહાયોગિન્યધીશ્વરી નંદ ગોપ સુતમ દેવમ પતિમ મે કૃતે નમઃ ક્લીમ ઓમ. આ મંત્રનો પણ તમે પ્રયોગ કરી શકો છો. એનાથી પણ મા દેવી ભગવતી જલ્દી રાજી થાય છે અને તમને તત્કાલ વ્યવસ્થા કરી આપે છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે માતાનું પૂજન કઈ રીતે કરીશું, કઈ રીતે એની કૃપા આપણે પ્રાપ્ત કરીશું. તમે પણ આ માતાની કૃપા અવશ્ય પ્રાપ્ત કરો એવી અપેક્ષા સાથે આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની રજા. મળીશું આવતીકાલે. જય માતાજી.